ભાવનગરના તળાજા તાલુકાના વાટલિયા ગામે હનુમાન દાદાના મંદિરના જીર્ણોદ્ધાર નિમિત્તે ચાલતી ભાગવત સપ્તાહમાં મોરારી બાપુએ હાજરી આપી. આજે મોરારી બાપુએ વાટલિયા આનંદ આશ્રમ ખાતે હનુમાન મંદિરનું શિલાન્યાસ કર્યો. બોરડા દાઠા રોડ પર આવેલ પ્રસિદ્ધ હનુમાન દાદાના મંદિરે ભાગવત સપ્તાહનું સુંદર આયોજન કરાયું, જેમાં આજે મોરારી બાપુએ મંદિરની શિલાન્યાસ વિધિ કરી ખાતમુહૂર્ત કર્યું હતું. તળાજાના બોરડા, દાઠા, વાટલિયા, બાંભોર, વાલર, તલ્લી સાત ગામના અગ્રણીઓ અને મંદિરના પૂજારી મહંત કાળુદાસ બાપુ, ભાવેશ બાપુ, સુરેશ બાપુ અને સાત ગામના સહયોગ સેવાભાવીઓ, દાતાઓ સહિતના આયોજન તળે દાઠા બોરડા રોડ પર આવેલ આનંદ આશ્રમમાં હનુમાન દાદાનાનું મંદિર, શ્રી રામ કૃષ્ણ સીતામાતા સહિત દેવી દેવતાઓના મંદિરનું નવનિર્માણ કાર્ય અને જીર્ણોદ્ધાર નિમિત્તે ભાગવત સપ્તાહનું આયોજન કરાયું છે. કથા પ્રારંભ 19/5/2024ના થયું હતું. કથા વિરામ તારીખ 25/5/2024ના થશે. આજે બીજા દિવસે આંતરરાષ્ટ્રીય કથાકાર સંત શ્રી પૂજ્ય મોરારી બાપુ અને લોક સાહિત્યકાર માયાભાઈ સહિતે હાજરી આપી હતી અને મોરારી બાપુએ હનુમાન દાદાના મંદિરનો શિલાન્યાસ વિધિ કરી હતી અને વ્યાસપીઠ પર વક્તા તરીકે તેમના કંઠે મધુરવાણી રસપાન કરાવેલ અને વક્તા કથાકાર પૂજ્ય શરદભાઈ વ્યાસ દાદાને અને મહંત કાળીદાસ બાપુ અને પરિવારને આશીર્વાદ આપ્યા હતા. અહીં ભવ્ય સંતવાણી ધાર્મિક કાર્યક્રમ યોજાઈ રહ્યા છે, જેમાં લોક સાહિત્યકાર માયાભાઈ સહિત નામી અનામી કલાકારો રમઝટ જમાવટ કરી રહ્યા છે. આજે વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુઓ, શ્રોતાઓ ઉમટ્યા હતા. દાઠા પોલીસ સ્ટેશનના પીએસઆઈ જાડેજાને વ્યાસપીઠ પર સન્માનિત કરાયા હતા. દરરોજ દાઠા પોલીસ ટીમ ખડે પગે બંદોબસ્ત સેવા આપી રહ્યા છે. તેમજ વાટલિયા, દાઠા સહિત સાત ગામના સરપંચો, ગામજનો, અગ્રણીઓ સેવા આપી રહ્યા છે અને સાત ગામના શ્રોતાઓ કથાનું રસપાન કરી રહ્યા છે. તેમજ સંતો, મહંતો, ધાર્મિક મંદિરના ટ્રસ્ટીઓ, પ્રમુખ સહિત હાજરી આપી રહ્યા છે. અહીં હિન્દુ મુસ્લિમ સમાજ અગ્રણીઓ ઉપસ્થિત રહી કોમી એકતાની મિસાલ ખડી કરી રહ્યા છે. દાતાઓ દ્વારા દરરોજ સુંદર ભોજન પ્રસાદનું આયોજન થઈ રહ્યું છે. ભોજન પ્રસાદ મંડપમાં પ્રસાદ માટે લાંબી કતારો લાગે છે. મોરારી બાપુ અને વધુ સમાચાર માટે જોતા રહો અમારી ચેનલ. થોડી વારમાં વધુ વિગતો સાથે જોતા રહો અમારી channel. Cameraman Alpesh Chauhan, report Kamlesh Dhapa સાથે મથુર ચૌહાણ.